અલા ભૈયા તું ક્યાં ગયો તો?
એટલે બહાર તો શું હતું?
અલા ઓલા ચેવી ને ચેવી ધમકી ને ચેવી ચેવી ગારું ને ચેવું ને ચેવું કઈ ગયા હે ને.
કોણ હતું?
ઓલા રૂપારોજી ને એમના છોકરો ની.
ઓહો, અમે ઘરે નતા એટલે ઈ બી આયા હતા ને.
ઓલા ત્યાં કાન નામાં કર્યા તા ને એ એનું કેવા આયા તા.
હા હા, હું પણ માઈક આંગળી તું તો હતો ઘરે,
અલા પણ હું મારા એકલા ના થાય ને એ ડોહા શું થાય?
કાકો નતા ભેગા? એટલે ડોહો મેડ હેડ તું ખાલી આજ તો ના મેલું. એ બે જણા જ હતા ને.
એ બે જણા જ હતા.
અલા આજ તો ના મેલું.
હા, મારા બેટા છોકરા બહુ ખરાબ પાચ્યા છે અને શું કરશે આ રે? આપણે
તો ખોડોબા એકલા એકલા બોલે રા.
આ છોકરા મારા બેટા અવિતરા એવા થયા છે ને,
મને ખબર તમારા છોકરાની કેવો છે.
એ તો સારું કર્યું. મારે ઓલો મંગો ઘરે નતો ને, લકે તો મારી મારીને એને પતાવી ગયો અને હોર પાડત ને એ તો નોખા હોર પાડો ઈ તો નોખા પાડો ઠામકો પતાવી ગયો. એ તો સારું કર્યું. ઓલો આંબો આંબો થોડોક બચારો સાથીનો ભોરો હે તે ભારીને તોડી હે ગયો, બચી ગયા. લકે કઈડી કંઈક પણ મારે કામ કરવાની સત્તા નથી, લકે કઈડી કંઈક પણ મારે જેલમાં જવું પડો. એ તો ભગવાને ઉપર મારી લાજ રાખી, બરાબર. એટલે આપણે કજિયાથી હાવ પાસ છીએ અને કજિયા કર્યા ને એને પૂછ્યાઓ ઘરે ખાવા મમ નથી. અમારે આ છોકરો એવો પાછો હે ને, કોઈ કીધાની વાત નથી, કોઈનું માનતો જ નથી. શિખર સી સી ઢોરનો હે ને, કોઈનું માનતો જ નથી અને કાટ કજિયાત કર કર કરે.
કાકા જઈ જાય રહી. એટલે ના મેલું વાત તો આગળ.
એ શું હે?
એટલે હું ઘરે નતો ને તમે જમાવે મારી બોલી જાય એટલે રૂપારો ને ખબર નહીં એનો ઓલા છોકરા હા એક હાથ ભાજી નાખ્યો ને વળી આવ્યો. અરે મને ઓળખતો નહીં, હું કોણ છું?
એટલે તું તો આવો ને આવો રહ્યો,
ઓય બે
મને ઓળખતો નહીં કોણ છું હું?
આવો ને આવો રહ્યો, તું અવિત્ર કર ને, તું કામ કર, ચાલ કાંક કામ કર. લકે આવા કજિયા કરીશ ને તો કઈથી કઈ પણ ને બાપ ને તું જેલમાં નાખી.
અને કાકા તમારે આબરૂ ના આવે, મને ઓળખતો નહીં.
કાકા એને જવા દો તમે, એ તમારા જમાવે એમ ભૂલી ગયો ને ગાળો થઈ ગયો. ભાઈ એકલો જ કાપી હે આપડે.
પણ ભાઈ કાફી
હા હા, હું એકલો જ કાફી, તમારે કોઈ નહીં આવવાનું, હું જવરો. અને આજ તો એના હાથ પગ ભાગીને આવજો ખાલી.
અલ્યા રહેવા દે, તને હાથ છોડું,
કાકા હું એ જાઉં?
તારે નથી જવું. તું અહીં બેઠ, હેઠો બેહો.
ઓય જાય.
બધા એવા ને એવા થાશો તો ચા મેળ આવશે? કઈ એકને કામ કરવાને સત્તા નથી. કજિયા ઓરી ઓરી ના હોયનું બધું જનું તનું ઓરી ઓરી ઘરમાં ખાલવાનું, ઘરમાં જ ખાલવાનું. નથી જવું તારે. અંબે ખાટલો મામા તો આપું તો આવશે, પડશે એને હવને જોતો હશે એને જડી રહેશે. કજિયા કર્યા ને પૂછો, બરાબર? કજિયા કર્યા ને પૂછો. નેવા વેકાઈ ગયા, નેવા અને કોઈ આબરૂ વગરના થઈ ગયા. કોઈ તમે તો મને આબરૂ મેં આબરૂ મારી ખોવરાઈ.
પણ કાકા એ જમાવે એમ ભૂલી ગયા તા, જમાવે એમ ચીવ ચીવ ગાળું થઈ ગયા હે.
હવે ગારું દઈ ગયા, એ દઈ ગયા, હમણાં એ નહીં આવે રાડ લઈ આપણે પછી એને કે છે ખાસ.
લે બાબટી, આમ આવજે.
આ વાહન ઘરમાં મૂકી, હાથ દુખતો નહીં ને?
ના, થોડું થોડું દુખે.
એવું એમ? એના બાપોની હતા અહીંયા કાંઈ આપણે ગયા તારે એનો છોકરો નતો ને, મારી મારી સાણી જેવો કલાકો નતો.
હમ હમ
હું આ વાહન મેં કે જા બધી. હા બેટો, એનો છોકરો જબર પણ માથા પારી થઈ ગયો. આમાં બટે આમાજી તને હાથ કેવો દુખે?
હવે દુખે માપે માપે.
માપે માપે એમ? ડોક્ટરે શું કીધું?
ડોક્ટરે કીધું થોડુંક ચરી પાડજો.
ચરી પાડજે એમ? આપણી બે જણા ગયા હતા અહીંયા કાન, એનો છોકરો નતો હાજર ને સાણી જેવો કલાકો નતો.
હમ
હે હા, એ છોકરો જ હાજર નતો અહીંયા કાન.
હમ એવું?
હા, એ બાપ દીકરો બે નાનો ને બી હતા, ખોળો ને બી, હા બન બી.
હમ હમ
ઓલો રાજા નતો ને તને માર્યો ને એવો ને એવો મારવાનો નતો એને, સાણી જેવો કલાકો નતો.
હેડો આપણે ખાઈ લઈએ.
હા
એમને તો મારો મારી મારી હોર પાડી દેવાનો.
હા રણ.
એટલે આ તો હું ઘરે નતો, મારા કાકાને આવીને મારી બોલી ગયા હી રે. એટલે મારા કાકાને શું મારા નાના ભાઈને ના બોલી કરે, આજ તો ના મેળવું એને એકેય ને. એટલે આ તો હું હાજર હોય નહીં આવીને બોલી જાય એમ તો તો એનો ના મેળવા
કાકા, આ તો દવા આજનો દાડો હતી પતી ગઈ, દવા લેવા જવી પડશે.
હા હા તે લઈ આય અને એક્સ્ટ્રા કઢાવી ગયું હો, અને દવા બવા લઈ લીજી અને એક્સ્ટ્રા પડાવી ગઈ પાછો.
હા હા.
જા. આજ તો ખોળાનો છોકરો હતો નહીં ને કે એને જેવો મારા છોકરાને માર્યો એવો જ મારવાનો હતો આજ. એને સાયણી જેવો કલાકો નતો આજ, હતો નહીં ઈ રોય. હેડો તું જો દેખ હવે.
ના મેળવા તો ચાહીએ રૂપારો. એટલે ના છોડવું તો ના બી બાપ દીકરા મારું. એ રૂપારા બાર લે કર. મારે ખબર નહીં પડતી મારા બાપ દીકરા બિલ મારી ગયા હવે. એ તો હું ઘરે નતો તો મારા દેખા મારા બાપ ને મારી જો તમે તારા કામ હે. હે આજ પાસે કોઈ અડતો નહીં, આજ પાસે મારતો નહીં કોઈ દેવા મારા. એ તો હું ઘરે નતો, ધમકી આલી જો તમે.
અલા લેબા, એ ભાઈ કાકા,
મારા બાપને તમે મારી ગયા હો? હે? લેશ કોદાવ નામ? હે,
એ ભાઈ, એ કાકા, એ લેબા, એ ભાઈ કાકા,
કોદાવ નામ ના લે તો શું કીધું? લેશ કુદાવ નામ?
એ ભાઈ કાકા,
હે, લેશ કુદાવ નામ? હે, આજ પછી અડતો નહીં મારા કાકાને કે મારા ભાઈને.
એ ભાઈ કાકા, એ ભાઈ કાકા, એ ભાઈ
હે, નામ લઈશ કોદાળો કે લઈશ નામ? હે હા, અને ચાઈ જોરો છોકરો ચાઈ જો તારો?
કોઈ દી લઉં લે બધાઈ ગયો.
હે, છોકરો ચાઈ જોઈ રહ્યો, એને નામ મેલું આજ તો. હે,
એ ભાઈ કાકા, એ ભાઈ
લઈશ કુદાવ નામ?
કોઈ દી નહીં લઈ.
કુદાવ નામ લે નહીં હવે તો. ક્યાં છે છોકરો? ક્યાં જો આનો? એ લેબા બાને કર, ઘરે નહીં લાગતો. હું લે તો કુદો મારા ભાઈને મારા કાકાને મારી ગયા હો. આજ પછી અડો ખબર પડે. આવો એમાં કાનો
જો આયો આંબા, આ કોઈ કોઈ વૈણ ના નહીં રહેવા દે.
પટાયો પટાયો લેબન બાપને પટાયો. તમારો જેવો નથી હું મારી કાંગલી.
હવે તું કર કરી જા, તું અહીંયા મને ગામ મેં ગામ મેં તો ગામ મેં મકાની નહીં રહેવા દે ને શેમ મેં ચેટોય નહીં રહેવા દે, તું કોઈ વૈણ વગર ના કાઢી લાશી.
એટલે એના બાપને જ પટાયો, હજુ એના છોકરાને પટાવવાનો બાકી રહ્યો, ઘરે નથી. એના ભાગ્યે કેવાય કર્યો ચંગ જતો રહ્યો હજુ પાહો જવરો હું ગામમાં.
પણ એને આ તું અમારી આબરૂના કાંકરા કરાવે રહ્યો હે, તું કર કરી જા અને તું કોઈ કોઈ સમાજમાં બેહેવા નહીં રહેવા દે.
અરે કાંઈ નહીં, એ તો હું જવરો એને વળી એને મારવાનો છે.
જો જો ઉધર ખોદેરા આંબા, એને ખબર હતી કે આ આ કપાતરના પેટનો પાક છે, કોઈ માણસામાં નહીં રહેવા દે.
જાવા દો ને, ભલે ને જાતો.
જો એનું હવે આવી રહ્યું હે,
આયો
એટલે આ શરીર ભૂલી ગયો શરીર.
પગ મેં પદમ છે.
આયો જો પાછો.
હવે જાવું હે ત્યાં બંધ કરી દઉં, ચાહે જાય નહીં આડો અરવો વાખી દઉં. આ બારો તો ના નીકળે ને આપણે છીએ ભાઈઓનું ગામ મેં બધાના જેને તેના ઠપકા લાવે હે. મારે આભરી આભરી હવે તો હું તો થાકી ગયો, હવે તો હેઠો બેસી
કાકા હવે કંટાળી ગયા.
અરે આ ખુલા ચિયો વાસ્યું હે?
જવાનું છું.
એ ખુલવા આયેલા ચિયો વાસ્યું હે? આ તે જ વાસ્યું હશે ને? મારે કાંગલી ઘરે હતો તો ઉપર રહીને માર ખવડાવે છે.
પણ ઈ તો કાકા બે જણા હતા.
એટલે પણ બે જણા હોય તો તું હવે નહીં ખાતો વધારે, મારા કરતા વધારે ખાય તું, બે રોટલા ખાય.
એટલે હું ચા એમ કઈ એકલો હતો એટલે એ તો બે જણા હતા લાગે તો.
તો પણ કાકો તો હતા ભેગા ને કમને મેલું એક
પણ કાકો શું કરે એમાં?
તો કાકો પણ આ નહીં બેઠા ભેગા તો હતા.
અલા જપો તમે જપો, આ કર કરી દો.
પણ ના ના ઘરે હતો તો ઉપર રહીને તમે માર ખવડાવે કાકાને. હે
એ મેકી દે તું, મેકી દે તું, મેકી દે,
કાકા કોને પીરા છે?
ના ના વાત તો ના મેલું.
મેકી દે તું, કર કરી લો.
મારી કાંગલી ઘરે હતો તો માર ખવડાવે કાકાને. આમ કાકા સામે કોઈ બોલે છે ને જવું પડે.
ઓ કાકા, તમને ના નહીં પાડી? તડકાનું કામ ના કર્યું, ચક્કર આવે છે, નામ થાય છે.
મને ખોડાના છોકરે માર્યો મંગે, હાથ પગ ભાગી લઈ પોડું તોડી લેશું મારું, માથામાં લાકડી મારી છે.
તો તો આપણા ગામમાં એક વેરી તો પાછો રાજાને મારે વગર નહીં મેલવાનો.
એ છોકરા નથી જાવું, કઈ નથી કરવા.
ના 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 ના, આજ તો મેલું નહીં, એક હવે ઉપાડી દેવાનો હોય.